નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે ફોર બેટર ટુમોરો સંસ્થા દ્વારા healthy breakfast compititionનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની vidhyadhish school ખાતે યોજવામાં આવેલ કોમ્પિટિશનમાં હિમાચલભાઈ મહેતા, સંસ્થાના સ્થાપક ડોક્ટર જીએમ સુતરિયા અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજેતા સ્પર્ધકોને સંસ્થા દ્વારા ઇનામ આપવામાં આવ્યું હતું.